નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે વુડનો સ્પેશિયલ વિડીયો હું તમારા માટે લઈને આવ્યો છું. વુડને કેવી રીતનું બંધાવ્યું આજે મેં તમને એક ટુ ઝેડ હું તમને વાત કરવાનો છું વિડીયોમાં. વુડને ટ્રેક્ટરને લગતા શોખીન ભાઈઓ આ વિડીયો મિસ ન કરતા, વિડીયો સંપૂર્ણ રીતે સાંભળજો, સમજજો, એટલે તમને ક્યારેય દુઃખી ન થાવ અને ખોટા ખર્ચા ના લાગવું પડે અને ઝાઝો સમય વુડ આપણું ટકી રહે એટલા માટેથી. અને કેવી સરસ મજાનું તમને આમ થાય કે નહીં વુડ ફિટ કર્યું તો આપણે કંઈક અલગ જ અંદાજમાં મજા આવે એવી રીતનું આજે મેં વુડનું કામ બનાવ્યું છે. તો હું તમને આખે આખી પ્રોસેસ વિડીયોમાં બતાવું મિત્રો. પણ ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો આપણા દરેક ટ્રેક્ટરવાળા ડ્રાઈવર ભાઈઓને, કેમ કે એને પણ ખબર પડે કે વુડ આવી રીતનું બનાવવાનું છે, આવી રીતનું મ્યુઝિક સિસ્ટમ ફિટ કરાય, આવી રીતની ફેન ફિટ કરાય, આવી રીતની સીટ ફિટ કરાય. તો આ વિડીયોમાં તમને એ ટુ ઝેડ હું તમને મારા ટ્રેક્ટર વિશે બતાવું, ખાસ મજા આવશે મિત્રો. અને આવા ટ્રેક્ટરના વુડ સીટ એના સ્પેશિયલ વિડીયો આપણા બધાય આપણી ચેનલમાં ઉપલબ્ધ છે, પણ તમારો સમય ન બગડે એટલા માટેથી હું વિડીયો ખાસ સ્ટાર્ટ કરું છું. તો તમને બતાવી દઉં કે આપણે વિડીયોમાં તમને આગળ હું બતાવું જ છું કે ભાઈ કઈ રીતે આપણે આને ખોલી અને ફિટ કર્યું. કે વસ્તુ આખી એવી છે કે તમને આખી જ્યારે અમે ખોલ્યું, ખોલ્યા પછી અમે આને લઈ ગયા પાનેલી ફિટિંગ કરવા માટે. તો પાનેલી ગયા તો આમાં આજકાલ સુધારા વધારા એવા કર્યા છે કે અહીંયા ઇંગલ, આ ઇંગલ લખાવ્યું છે, જેથી કરીને આપણે પાછળ જે થ્રેસર છે તો થ્રેસરમાં આપને દેખાઈ રહીએ તો અરીસો, આ અરીસો ખુલતો નથી, જેથી આપણે અહીંયા એક એક્સ્ટ્રા અરીસો હજી લગાડવાનો છે. આગળની સાઈડ આપણે એક અરીસો લગાડી દીધો છે કે એ અરીસો આપને જે પાછળ આપણે જોવામાં કે કોઈ તકલીફ ન પડે, આપણે હાથ કાઢવો હોય કે પાછળ માર્ગમાં કોઈ આવે છે કે નહીં તો કોઈ જે દુખી ન થાય એટલા માટેથી એ અરીસા શોખ કરતાંય આપણે પાછળ જોવા માટે ખાસ ઉપયોગી માટે બનાવ્યા છે. તમારું પતરાવાળું ભરેલું ટેલર હોય, આપણે વાયર ચડાવેલું, તો એના માટે એ અરીસા આપણે ખૂબ ઉપયોગી બને છે. અને અરીસાની કાંઈ ખાસ કિંમત નથી, સો સો રૂપિયાના અરીસા આવ્યા છે, જે આપણે પહેલાં નહોતા. પહેલાં આ એક અરીસો હતો, જે આ અરીસો આપણે છે ને પાછળનું દેખાતું નથી, ખાસ કરીને જે થ્રેસર જોડાવેલું હોય, ટ્રેલર જોડાવેલું હોય અને એમાં કંઈક આપણે ભર્યું હોય, કપાસ છે કે ટ્રેલરમાં, તો એ દેખાતું નથી. એટલે એ ખાસ આ ઉપયોગી વસ્તુ છે, આમાં કાંઈ મોટી વસ્તુ ખર્ચો પણ નથી મિત્રો, અને આ વસ્તુ લગાડી લેવી જરૂરી છે. પછી જે આપણે બોર્ડ બનાવ્યું, બોર્ડની વાત કરી તો બોર્ડ જે બનાવ્યો છે એ બોર્ડ આપણે પતરાનો છે, પણ એમાં રેડિયમથી આપણે એના સ્ટીકર કામ કર્યું છે, તો એના બે ત્રણ વર્ષ થઈ ગયા છે, હજી એની ચમક પણ એવે ને એવી છે અને એને કાંઈ તકલીફ પણ નથી થઈ. એટલે બોર્ડ બનાવવામાં રેડિયમથી બનાવવાનો, કેમ કે કલર છે એ ડલ થઈ જાય છે, સમય સુધી ટકતો નથી, ભલે તમારે ઓછા ખર્ચમાં થઈ જાય. આ છસો સાતસો રૂપિયામાં બોર્ડ બને તો ઓલું સો દોઢસોમાં કલર લાગી જાય, પણ ડીમ પડી જાય કલર. એટલે આપણે હે ને આ હેલું પડે છે રેડિયમથી. બીજી વસ્તુ વાત કરું તો આપણે આ વુડમાં તમને હું બતાવ્યો તો આગળ પણ કે આમાં હોલ કરેલા છે પેટી ફિટ કરવા માટે. જે મ્યુઝિક સિસ્ટમનો વિડીયો નાખ્યો એમાં કે આ પેટી ફિટ કરી તો અંદર એવી હેવી પ્લેટમાં આપણે હોલ ફિટ કર્યા હતા. અને બીજી વસ્તુ હું તમને એ બતાવી દઉં કે આ જે વુડનું કાપડ છે એ એકદમ સફેદ કલરનું હોય છે અને જોકે આ એટલું હેવી પણ નથી મળ્યું આપણે આજકાલ બજારમાં, પણ મારા અંદાજે આને બે વર્ષ તો કાંઈ જ નહીં થાય. અને આપણે જ્યારે વાઇડમાં ધ્યાન રાખવું પડે થોડુંક. અને વુડ તૂટવાનું કારણ એક છે કે આપણે જ્યારે તડકાનું ટ્રેક્ટર પડ્યું રહેતું હોય, ઠાર ઝાકર લાગતા હોય, કે જેથી કરીને એ તડકો લાગી જાય ને એટલે કાપડ ભટકી જાય, નબળું પડી જાય, જેથી પછી આપણે વાઈડમાં હાટીકડાને એને છોલાઈને તો ત્યાંથી ચીરા પડી આવે છે, ભટકી જાય પછી તૂટે છે વુડ. એટલે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે બને ત્યાં સુધી ટ્રેક્ટરને છે ને સાયા રાખવાનું. આજે તડકે મૂકી દઈને એટલે તડકે મૂકી દે એટલે આપણા ટાયર છે, ટ્રેક્ટરનો કલર છે, ચમક છે, એ બધું ડલ થઈ જાય છે. આપણે આમ માનસિક રીતે છે ને ટ્રેક્ટર જૂનું થઈ જાય ને એટલે આપણે મજા ના આવે કે આમ ચમકદાર ટ્રેક્ટર હોય, સરસ મજાનું દેખાતું હોય તો આપણે એને વધારે આપણે સાચવવાની મજા આવે છે. એટલે તમે થ્રેસરમાં ગમે ત્યારે હાંકતા હોય તો હું તો બપોર વચારે જ્યારે જમવા જાય મજૂર ત્યારે હું બોનટ ઉપર છેલ્લી બાકી લુગડું ઢાંકી દઉં, પણ મને એમ થાય કે તડકો લાગે છે ટ્રેક્ટરને, એટલે હું ઓલું જે આપણે લુગડું કહીને જે આપણે ખેતીમાં હારતા હોય શેરા છે આ તે ગમે એ કામમાં જે બુંગણ બનાવી છે એ રીતે લુગડું નાનું હોય ચાર કોથળીનું, એ લુગડાની વાત કરું છું, કદાચ તમે કોઈ બીજું ન સમજો એટલા માટેથી ચોખવટ કરું છું. એટલે એ લુગડું હું બોનટ ઉપર એટલામાં ઢાંકી દઉં, મને એટલું આમ મગજમાં કે ભાઈ આને તડકો લાગે. અને ચાલુ ટ્રેક્ટર હોય ને મિત્રો, કે દાંતી હાકી છે, રોટાવેટર હાકી છે, સવડા હાકી કે ગમે એમાં, તો વાહનને તડકો નથી લાગતો. એક સાઈડ આ બાજુ જતા હોય, ઘડીક ઓલી બાજુ આવતા હોય, એટલે એને આપણે બદલા રાખે. આપણે એક જ જગ્યાએ સ્થિર ઊભા રહીને એટલે આપણે તડકો વધારે અટેક કરશે. પણ આપણે કંઈક કામ કરતા હોય ને તો આપણે તડકો નહીં લાગે. એનું કારણ જ છે કે આપણે સાઈડ બદલતા હોય, આપણે આ સાઈડ તપી જાય તો આ સાઈડમાં પાછું આવી જાય, એટલે આપણે બહુ તડકો ના નડે. બાકી એક જ જગ્યાએ તડકે બેસવું હોય તો તમે બેસી નહીં શકો ઉનાળામાં, પણ કામ કરવું હોય છે ને તો તમે કરી શકશો. એવી જ રીતને વાહનને હાલતું હોય તો આ લગન એને કોઈ જરૂર નથી કે સાંયે રાખવાનું. પણ આમ તમે ટ્રેક્ટર બંધ કરો, તમે મારે અંદાજે જમવા બપોરે આ તે તો ક્યાંય તડકે ટ્રેક્ટર ના મૂકો, એને સાંયે રાખો, જેથી કરીને તમારે વુડ આ તે અને જે આ બોડી છે, એન્જિન છે એ કંઈક ઠરે અને કલાક બે કલાકનો એને વિરામ મળી જાય બપોર વચારે ઉનાળાનો, તો બહુ સારી વાત છે. એક ધારું ન હાંકો બને ત્યાં લગન તો એ તમારે જ ફાયદો છે. લાંબા સમયે તમારું ટ્રેક્ટર તમને ખબર ન પડે, પણ ધીરે ધીરે એનો કલર ડલ થઈ જાય, ઓઇલ બોઇલને ઠરે નહીં, ટાયર નબળા પડી જાય, ટાયર નબળા પડી જાય ને પછી હાલે ને એટલે ઘહાય, એટલે ડામ જે એનું રબર છે એ ઘાયે ઘા ઉતરી જાય. અને સાયા ટ્રેક્ટર હોય ને એ કદાચ ટાયર ફરતા હોય ને તો એ રબર એટલું મજબૂત જ હોય, એની ગ્રેડ એમના જ રહ્યા હોય કે ઘડીકમાં ઘોહાય નહીં, એવો મારો અનુભવ છે. પછી તમે જે તમે જે સમજો એ મિત્રો. અને આ વુડ બનાવવામાં મિત્રો આપણે ખર્ચો લાગ્યો છે સાડા પંદરસો રૂપિયાનો, કે બંધવાવાળા ભાઈએ સાડા પંદરસો રૂપિયા લીધા છે. એમાં અંદર એક કાપડ આવેલું છે અને એની અંદર કાપડ અને ઉપરના કાપડ, આ કાપડને અંદર અલગ ડિઝાઇનવાળું કાપડ છે, એ બે કાપડોની વચમાં એક આપણે થર્મોકોલ કહેવાય ને કે ગાદી આવે છે જે પોચી શેકણિયા જેવી, કે આપને તપારો ન લાગે ડ્રાઈવરને, એટલા માટેથી એ વસ્તુ પણ સરસ મજાની છે. અને આપણે વાત કરી પંજાબી સિસ્ટમ વુડની, તો પંજાબી સિસ્ટમ વુડમાં શું થાય મિત્રો કે એ નાનું વુડ હોય છે, જેથી કરીને આપણે ફરતી બાજુથી તડકો લાગે, તપારો લાગે છે. પછી સૂર્ય જ્યારે નીચો આવે છે કે ચાર વાગ્યાનો સમય, પાંચ વાગ્યાનો સમય, સવારનો સમય, તો આપણે સૂર્ય વધારે અટેક કરે છે અને આપણે કાંઈ દેખાવા નથી દેતો. આમાં આપણે આ વુડમાં આપણે છેલ્લે પાંચ છ વાગે કે હાવ સૂર્ય નમી જાય ત્યારે દસથી પંદર મિનિટ આપણે એવું લાગે કે આપણે સૂર્યનો પ્રકાશ આવે છે આપણે, બાકી આપણે બધું છાયા રહે છે. પછી ડ્રાઈવરના અહીંયા પગ બધું છે ને છાયા હોય તો જે એન્જિનનો વરાળ છે એ વરાળ આપણા પગમાં ને લાગતી નથી, ફરતી કરતો. અને વુડ બને ત્યાં સુધી તમારે મોટું કરવું. અને વુડમાં આ પાઇપ નાખવો પણ જરૂરી છે, કેમ કે આ પાઇપ હોય ને એટલે વાઇબ્રેશન ના આવે, વાઇબ્રેશન ના આવે એટલે વુડનો પાઇપ કોઈ દી ફાટે નહીં, વુડમાં કોઈ દી વેલ્ડિંગ ન કરાવવું પડે કે કાંઈ એવો પ્રશ્ન પણ ન બને. અને વુડમાં આ વખતે પાછો પણ કલર મારી દીધો આપણે કે છોડાવ્યું છે તો વ્યવસ્થિત પાછો બસો ગ્રામ કલરમાં આમાં કલર લાગી જાય, મોટી કાંઈ વાત ના હોય. અને કલર પણ મારી દીધો. અને પછી જ્યારે વુડ આપણે અત્યારે પંખામાં ફિટ કર્યું તો આમાં વુડ ફિટ કરવાની એક સિસ્ટમ છે કે બે બાજુ ત્રણ ત્રણ બોલ લાગેલા છે, કે આ ઘણાને આપણે વચમાં અહીંયા ફિટ કરી તો બે બાજુ હોલ તો હોય જ તમારે દરેક ટ્રેક્ટરમાં, કે એક હાવ ખૂણે નજીક ફિટ કરવું હોય, એક આ ખૂણે ફિટ કરવું હોય, તો આપણે એમાં ઊભા એંગલ મારી દીધા અંદરની સાઈડ અને આપણે વચમાં જ કર્યું. અને વુડ સારું ક્યાં લાગે તો કે વચમાં જ લાગે, ન આ બાજુ હાવ ખૂણે કરાવો ને તો તમારું વુડ ડાઘા જેવું લાગે ને ટ્રેક્ટર ઝીનકું લાગે, તો તમારું એનું સેટિંગ નથી આવતું. અને હાવ અહીંયા કરાવો ને તો વુડ નાનું લાગે ને ટ્રેક્ટર મોટું લાગે, અને પ્લસ બેસવાની જગ્યા નથી રહેતી મજૂરને. એટલે આપણે વચમાં વુડ ફિટ કર્યું જેથી કરીને બધી રીતે ટ્રેક્ટરનું ડેકોરેશન આવે, એક આમ ખાસ આમ લુક આવે. એટલે અને વુડમાં આપણે એક્સ્ટ્રા બે લાઇટો ઓલરેડી ફિટ કરી દીધી છે કે એ લાઇટો આપણે જ્યારે પાછળ થ્રેસરનું કામ કરવું હોય તો પણ આપણે એ લાઇટોથી ખાસ મજા આવે છે. અને આપણે ટ્રેક્ટરના ઓજાર રાખતા હોય, દાંતી છે, આ તે કોઈ પણ કલ્ટી છે, તો એમાં પણ આપણે ખાસ મજા આવે છે. ઉપરથી લાઇટ આવે ને એટલે આપણે જોવામાં મજા આવે છે. અને જે પાછળ એલઈડી મારી દીધી છે અને જે ટ્રેક્ટરની આપણે કંપનીની લાઇટ આવે છે ને એ તો જાજે ભાગે હાઈલી જ નથી. મારે ત્રણ ટ્રેક્ટરમાં મને એમ નથી લાગતું કે હાઈલી છે. આ આગળ એક નવા ટ્રેક્ટરમાં હજી ચાલુ છે પણ અમે વાપરતા નથી ને એટલે ચાલુ છે.
બાકી એ લાઇટો હાલતી જ નથી અને એના લેપ કા અર્થિંગ ન મળે, ઘડીક થાય તો લેપ ઉડી જાય. એટલે એ લાઇટનો ક્યારે વિશ્વાસ નથી કરવાનો. જે પાછળ કંપનીની લાઇટ આવે ને જાજો ટાઈમ મને મારા અંદાજે નથી હાલતી, કોઈને હાલી ગઈ હોય તો સારી વાત છે. અને એને વાઇબ્રેશનથી કુદરતી શું થાય ને એટલે અર્થિંગ ના મળે. પછી આ એલઈડી લાઇટને પાવર ઓછો જોઈએ, જેથી કરીને આપણે ઓલ્ટરનેટર બેટરીમાં ઓછા વેરેન્ટેજ આવે, ખર્ચા ઓછા લાગે. એટલે એલઈડી લાઇટ તમારે કાયમ માટે સારી મટીરિયલ અત્યારે તમને બતાવું તો છસો રૂપિયાની એલઈડી લાઇટ આવે છે, જે એનું મટીરિયલ લોખંડ જેવું આવે છે અને એને કાંઈ નુકસાની નથી થતી. એનો પ્રકાશ એવો ને એવો રહે છે બે પાંચ વર્ષ લગન કાંઈ એમાં હજી એકેય લાઇટ મેં પાંચ વર્ષથી હું લેતો આવું તો મારે હજી એકેય ખરાબ થઈ નથી. એનું ઉપરથી કલર ઘહાઈ ગયો, બધું થયું, પણ એનો પ્રકાશ, એનું ફોકસ હજી એવું ને એવું એકદમ વ્હાઇટ, કે જ્યારે આપણે ઘરમાં લેપ હોય ને મોટા એમ્પિયરનો, એવા જ એવી મસ્ત લાઇટ એ કામ આપે છે. ધોરો દી આમ કાંકરો પડ્યો હોય ને તો આપણે એવો ને એવો દેખાય છે રાતે પણ. એવી સરસ મજાની છસો રૂપિયાની લાઇટ છે. તમે અઢીસોની આવે, ત્રણસોની આવે, ચારસોની આવે, પણ આપણે લઈ કસકડાની આવે, થોડોક ટાઈમ થાય તો ઉડી હોત જાય, ભાંગી જાય, તૂટી જાય. એના કરતાં જે પણ વસ્તુ નાખો ને સ્ટાન્ડર્ડ નાખો, ઘડીકમાં જોવું ન પડે. અને ટેપનું વાયરિંગ ટેપનું વાયરિંગ મેં અહીંથી એક્સ્ટ્રા જ દીધું છે અને એનું અર્થિંગ પણ એક્સ્ટ્રા, અને બેટરીમાં છેડામાંથી સેલ્ફમાંથી પાવર દીધો છે કે ટેપને ઘડીકમાં લોડ ન આવે ને એને પાવર પૂરો મળે ને તો તમારું મ્યુઝિક સિસ્ટમ પણ સારું વાગે, દબાય નહીં અને એને પૂરો પાવર મળી રહે. એટલા માટેથી મેં આ રીતે ગોઠવણી કરી છે આખી. અને જનરલી હું તમને બતાવી દઉં બેસીને કે એક તો આ સીટ છે જે આરામદાયક આપણે આ સીટ છે, આનો પણ વિડીયો નાખેલો છે. છતાંય આને માથે જ્યારે કવર ફિટ કરીશ ત્યારે હું ફરી છોડાવીશ ને ફરી આવો વિડીયો બનાવીશ કે તમને કદાચ ના જોયો હોય આગળનો વિડીયો તો ઉપયોગી બને. અને આ સાઈડ અહીંયા ફેન ફિટ કરેલી છે જે આપને ખાસ મજા આવે છે. તમે જુઓ કે ગરમીની ગરમીની સિઝનમાં ગરમીની સિઝનમાં આ ફેન ખાસ કમ્પ્લીટ કામ આપે છે. પછી લાઇટોનું મ્યુઝિક સિસ્ટમ મ્યુઝિક સિસ્ટમ અહીંયા કમ્પ્લીટ રહી ગઈ છે. અને આ એક સ્વિચ, ત્રણ સ્વિચો આપી, એમાં એક અહીંયા એલઈડીની આપી છે. તો એલઈડી વિશે પણ તમે જરાક જોઈ લ્યો, બતાવી દો ભાઈ કે એલઈડી કેટલું સરસ મજાની હાલે છે તે. આ એલઈડી તમે જોવો છો કે કેટલી તાકાતવાળી છે. દિવસની પણ અત્યારે તમારે કેમેરામાં આવી જતી હોય કે શું થાય તો એનું પણ રિઝલ્ટ તમે જોઈ લ્યો. આ છસો રૂપિયાની એલઈડી આવે છે. આ બાજુ આવી જાઓ ભાઈ. એટલે આ આ તડકો, વુડ, આ બધું પેક હરખી રીતે વ્યવસ્થિત છે તો આપણે અહીંયા તડકો નથી લાગતો, જેથી કરીને આપણે ટ્રેક્ટર હાંકવામાં કંટાળો ન આવે અને આમ ખાસ એક ફિલિંગ થાય. અને જે આરીસો આપણે આગળ રાખ્યો છે તે અહીંયા બેઠા બેઠા મને પાછળની વસ્તુ કમ્પ્લીટ દેખાય છે, એટલે મારે કાંઈ ટેન્શન ન રહે. હાઈકે જાઉં છું, ડ્રાઇવિંગ કરું છું તો મને જે સાઈડમાં મારે ટ્રેક્ટર વારવું છે આ સાઈડમાં હું આરીસો નખાવાનો છું, એટલે એ બાજુ વ્યવસ્થિત થઈ જાય. એટલે બે બાજુ આરીસા હોય તો એક ખાસ લુક પણ ટ્રેક્ટરનું આવે છે અને એ આરીસાની મદદથી આપણે ડ્રાઇવિંગ કરવામાં ખાસ હેલું પડે છે. એટલે મિત્રો, આ રીતે મેં આ વિડીયો તમારા માટે બનાવ્યો છે. આ વિડીયો જો તમને ખરેખર પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી khedut Mitra ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો તમે આ વિડીયો ફેસબુકમાં જુઓ તો ફોલો એમાં કરી લ્યો અને યુટ્યુબ ચેનલમાં આવી જાઓ, એમાં આગળ એક દિવસ એક દિવસ આગળ વિડીયો જોવા મળશે, ફેસબુકમાં પાછળ જોવા મળશે. એટલે બધાને વિનંતી છે કે પેજને પણ ફોલો કરી લેવું અને વિડીયોને શેર કરી દેવો, જેથી બધા ખેડૂત ભાઈઓને આવી ખબર પડે અને એ સારી રીતે વુડ બનાવે. અને આ જ બધો બધે ખર્ચો લાગતો હોય પણ વુડના ડેકોરેશન ઘણા ટ્રેક્ટરોમાં નથી આવતા, એ આમ સેટિંગ નથી આવતું. એટલે બધાને ખાસ કે આ રીતે ડેકોરેશન બનાવો. હજી જો તમારે કાંઈ જરૂરિયાત રહે તો મને કહેજો, હું ફરી કાંઈ એવો વિડીયો બનાવીશ. ત્યાં સુધી હવે આ વિડીયોને આપણે પૂર્ણ વિરામ આપીએ છીએ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.